એમને એમ આજે આપણે જાય છે ઘરે વતનમાં. થેલી થોડીક ટૂંકી પડી, આ મારી થેલી છે, કપડાં અડધા રહ્યા બારે, પણ આ તીર્થભાઈની વિન્ટેજ થેલી. થોડોક સામાન હમણાં ઘેર ભૂલાઈ ગયો હતો. વ્રજ છે એણે શું બૂમ નખાવી છે બજારમાં. ના પણ આમ જો જે છે એ અહીંયા સામે છે, એવું નથી ખોટા વખાણ નહીં, કેવું સરસ છે જો. ત્યાં જ ગાડી મને કેવા લાગી કે તે મને ધોળાવી નાખી, પણ ખવડાવવાનું કંઈક કરો. પણ આમ શું છે, કામ કરતા હોય ને એ માણસને બેઠે બેઠે થાક ઘણો લાગે, એટલે પૂછું. ટોલ નાકામાં શું છે એવું કાંઈ મને તો ખબર નહીં પડતી કે આમ હોય ને કે હું રસ્તે નહીં જાઉં ભાઈ, અહીંયા તો બે ત્રણ ટોલ નાકા આવે છે. માણા પણ ઘણા બી આવ્યો. ખોલ ખોલ લે ભાઈ બંધ. હવે યુગ દીકરા આમ જો આપણી ફેમિલી બોલાવા હતું ને. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો આજના વ્લોગની શરૂઆત અહીંયા આપણે આપણા ઘરેથી કરી છે અને આજે આપણે છે આ મારી ભાષામાં સાદા કપડામાં, કારણ કે આપણે રોજ આવા કપડાની અંદર હોતા નથી અને તમને ખબર પડી જ જાય કે આવા કપડાં મેં પહેર્યા હોય એટલે ક્યાંક ને ક્યાંક આપણે બહારે જવાનું જ હોય, બરાબર? એમને એમ આજે આપણે જાય છે ઘરે વતનમાં, બરાબર? આંટો મારવા જાય છે અને થોડું કામ છે, એ તમને આગળ આગળ ખબર પડી જશે. બાકી બધી સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે ઘરે જવા માટે. સ્વેટર આપણું તૈયાર છે, થેલી થોડીક ટૂંકી પડી, આ મારી થેલી છે, કપડાં અડધા રહ્યા બારે. આ એક વસ્તુ લઈ જાય. આ હર આ હર્ષદ નહીં પણ આ તીર્થભાઈની વિન્ટેજ થેલી. થોડોક સામાન હમણાં ઘેર ભૂલાઈ ગયો હતો, અહીંયા અહીંયા આવ્યો હતો ને ત્યારે અહીંયા એનો સામાન રહી ગયો હતો, કપડાં ને એવું. થેલી પણ વીઆઈપી છે ને, હે વિન્ટેજ થેલી ભાઈ, થેલો સાચે ઘટે નહીં કાંઈ એમાં, જો જબરદસ્ત. ઓમ જોવા જાય તો ઓમ કોથરો છે, આપણે ખોરના કોથરા આવે ને એવું, પણ ઓમ ફેશન ભાઈ, કાંઈ ઘટે નહીં એમાં. બાકી સામાન બધો કમ્પ્લીટ તૈયાર છે અને થોડી વારની અંદર જ આપણે નીકળવાનું છે. અત્યારે એકવારના બધો સામાન હું રાખી દઉં ગાડીની અંદર, ત્યાં આવી જાય હર્ષદ, હર્ષદ આવી જાય પછી એક સરસ મજાની વસ્તુ તમને બતાવું કે જે તમને ટાઇટલ થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે. હમણાં થોડા દિવસ પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં જ પોપટિયાએ જે ધૂમ મચાવી છે માર્કેટની અંદર, એવી ને એવી ધૂમ મચાવે છે ક્યારનો આપણો વડલો, બરાબર? અને વડલાનું એક એવું અદ્ભુત અને એવું આમ આમ વાતું છોડી દો એની, એવું એક બચ્ચું આવ્યું છે જ્યાં આપણે તમને ખબર હોય તો કચ્છ બાજુ મૂક્યો હતો ગાયો ફેળવવા માટે આજથી છ એક મહિના પહેલાં, બરાબર? છ મહિના જ નહીં પણ પાંચ છ મહિના થયા હશે કે એક્ઝેક્ટ મને ખબર નથી, બરાબર? પણ ત્યાં મૂક્યો હતો અને ત્યાં એક ગાય વિયાણી છે અને ધૂમ મચાઈ નાખે એવું એવું બચ્ચું લઈ આવ્યો છે, બરાબર? એ હમણાં હર્ષદ આવે એટલે એના એના ફોનની અંદર એ ફોટા અને વીડિયો ને એવું બધું છે એટલે જોઈએ. હર્ષદ અહીંયા પહોંચે ત્યાં સુધીમાં હું આ બધો સામાન રાખી દઉં ગાડીની અંદર. ગાડી એકવાર ચેક કરવી પડશે. આમ તો ધૂળ તો હશે જ, આપણે હમણાં જ ગયા હતા રાજકોટ જે મિટિંગમાં, ત્યારે આપણે સાફ સફાઈ તો ગાડીની કરાવી હતી, પણ છતાં એવું હશે તો ફુવારો કે કંઈક લગાવી દેશું. અત્યારે આ સ્વેટર રાખી દઈએ હાથ ઉપર અને મારી થેલી આ બે વસ્તુ લઈ અને અત્યારે જાય બારે આપણે અને ચેક કરીએ આપણી ગાડી કે કેમ કેમ છે, કંઈક કરવું પડશે કે હાલશે કે ચાલશે, એ બધું ચેક કરી લઈએ. સામાન તો જો કેમ રાખ્યો છે, એક હારે બે ત્રણ બે ત્રણ કામ થાય ને એટલે. હેરુંડા અહીંયા અને આ ગાડી અહીંયા. ગાડી તો સાફ કરાવવી પડશે હો ભાઈ, કેમ કે કલર નહીં આવવા દેવા આપણે. જો છે ને સેમ પ્રોસેસ. ખુલી ગયો લોક અને રાખી દઈએ સામાન આની અંદર. આ રહી થેલી, ધૂળુડી જોઈ ને, આ રહ્યું સ્વેટર, બરાબર. આ સામાન આટલો રાખી દઈએ અંદર. હવે જે બીજો સામાન બાકી છે એ હું લઈ આવું, રાખી દઉં બધું અંદર, અને પછી હર્ષદ આવે પછી આપણે વ્રજનું અદ્ભુત બચ્ચું જોઈએ. આપણે સામાન બધો ગાડીની અંદર રાખી દીધો અને હર્ષદને પછી ફોન કરે કે ભાઈ કેટલી વાર છે તારે, તો એને થોડુંક ત્યાં જે નવી ગૌશાળા છે ત્યાં કામ છે, એટલે હવે એ તો અહીંયા પહોંચી નહીં શકે. આપણે જવાનો સમય હવે થઈ ગયો, કારણ કે જેમ જેમ મોડું થશે તેમ સામે આપણે મોડું થાય, બરાબર. એટલા માટે હવે આપણે નીકળી ગયા છે. ગાડી એકવાર સર્વિસ કરાવવાની છે, પણ એ હવે રસ્તામાં આવી ગયા. લ્યો શેઠ, હર્ષદ શેઠ. હે કેમ નતો આવો ને કેમ આવી ગયા પાછા? નતો આવો ને કેમ? લાવો ફોન લ્યો, ઝપાટે બતાવી દઉં. હવે આવી ગયા છે શેઠ, તો બતાવી દઈએ આપણે કે વ્રજ છે એણે શું બૂમ નખાવી છે બજારમાં. તો તું એક કામ કર હર્ષદ, ત્યાં સુધી મારો ભાઈ કાચ તો લૂસી દે કે ધોરાઈ નાખીએ.
આગળ તોરાવી લખે ને આખી ફેરી.
આ જુઓ, સેમ ટુ સેમ રજલો આવ્યો છે ભાઈ. એક આર્યો આ છે, આ વીડિયો છે ની. આ જુઓ, આ ગાય છે ઉપર અને આ એનું બચ્ચું. જબર ખેંચ્યું હે ને હર્ષદભાઈ?
જીબરો કાંઈ ના ઘટે.
હે બૂમ નખાવી હમણાં પોપટે ને એના પછી ક્યાં બે જ ફોટા હે?
હમ
લ્યો તો તારે કને માહિતી ઓછી છે મારે ભાઈ.
બીજા જોવા હે વધારે
હોય જોવા જ છે ને,
તો ગાડીએ ક્યાં એવું હતું.
માહિતી ઓછી ના ચાલે. ત્યાં સુધીમાં ગાડી ગરમ થઈ જાય ને આપણે ફોટા જોઈ જાય, ડબલ કામ થઈ જાય, બરાબર ને માળી?
બરોબર.
ચલો,
આ હર્ષદે તમને કોઈ દી આગળ નહીં બેહાડ્યા હોય,
કોઈ દી નહીં બેહાડ્યો.
તો બે વાર મેં તમને બેહાડ્યા છે આગળ.
બે વાર કે ત્રણ ચાર વખત આ આવ્યા તેથી નીકળ.
તો પછી આપણા ભેગા આવો ત્યારે આગળની સીટમાં જ બેહવાનું નહીં. આ હર્ષદનું કામ નથી.
ઓલે ખેરે ઓલે ખેરે રામભાઈ હતા ને એટલે
હા, ત્યાં આજે પાછળ બેહવું પડ્યું નહીં, બરાબર. જો આ છે એક, આના વગરની કેટલી કાપણી છે ત્યાં?
અહીં તો કઈ પૂછા નહીં કરી.
આ આ વીડિયો તો હમણાં આપણે જોયો, ફરીથી જોઈ લો.
એ ભાઈને ફોન આવ્યો તો શું કહેતા હતા? હા ભાઈ,
મારે કઈ વાત નથી.
બરાબર. ચેતનભાઈને ફોન આવ્યો તો ચેતનભાઈ કહેતા હતા કે એ કે અમે તો આવું બચ્ચું જ ક્યારેય જોયું નથી. મેં ન જોવું ભાઈ, આ બદલાનું છે ભાઈ, આવું દેખાય નહીં ક્યાંય.
વાત જ છોડી દેવ કે.
વાત જ છોડી દો એની તો. ના પણ આમ જો જે છે એ અહીંયા સામે છે, એવું નથી ખોટા વખાણ નહીં. જુઓ ભાઈ, વ્રજલાનું પણ એવું જો, વ્રજલાનું ખબર જ પડી જાય કે આ એનું જ છે.
હા, ગમે ત્યાં હોય.
જુઓ કેવું સરસ છે. જુઓ હજી આ તો આ આ હમણાં મેં એક ફોટામાં ગાયને મેલી દેખાય છે, એટલે હજી તાજી જ વીંયાઈ ગયેલી હશે. જુઓ
બપોરે આવી તે લુગડા લઈ લઈએ બધા.
હવે એ બધું એને કરવાનું છે હર્ષદને.
હા,
આ એક ફોટો છે,
ઓલી કોટ દોરીએ.
આમાંય બરાબર દેખાય છે જો.
કરી ગયા.
અને છતાં આપણે સાઈડમાં રાખી દઈશું ફોટા વિડીયોને, આમાંય દેખાય. ના ના સરસ સરસ બચ્ચું ખેંચ્યું છે, આ ફોટા મારામાં નાખી દેજે બરાબર. બાકી પોપટિયા પછી વ્રજલાએ ધૂમ મચાવી છે ને અત્યારે પણ જ્યાં ગયો છે ત્યાં પણ આવીને આવી ધૂમ મચાવે એવા આશીર્વાદ સાથે મૂકી દીધો છે એને. બાકી કંઈ કામ હોય તો કયો, બાકી હવે અમે નીકળીએ નહીં તો થશે અમારે મોડું.
લઈ જાવ હોય તો કયો મને.
ના નહીં લઈ જાઓ તને. હાલો તો હવે આપણે અહીંયાથી અહીંયાથી હવે નહીં સંભળાય એને.
હાલ આવું હોય તો બેસી જા.
હવે આપણે અહીંયાથી નીકળીએ, એકવાર આને સાફ કરાવીએ કપલેટ, અને પછી પછી વાત કરીએ. અમે ઘરેથી નીકળીને પહોંચી ગયા આપણા મેઇન સ્થાનકે કે જ્યાં આપણે જ્યારે બહાર જવાનું થાય ત્યારે અહીંયા એકવાર હાજરી પુરાવા આપણે આવવું જ પડે અને ભાઈ બંને કામ ચાલુ કરી નાખે. આપણે અહીંયા સર્વિસ સ્ટેશને આવી ગયા હતા, ગાડીને કમ્પ્લીટ ધોડાવી, ત્યાં જ ગાડી મને કેવા લાગી કે તે મને ધોડાવી નાખી, પણ ખવડાવવાનું કંઈક કરો. <laughs> કોઈ વાંધો નહીં, હમણાં લઈ જાઉં તને હોટલ લઈને, તને ભરપેટ ખવડાવું ભરપેટ. હવે આપણે અહીંયા હા ગાડીની હોટલે પહોંચી ગયા તને પેટ ફૂલ કરાવી નાખ્યું છે એનું. અને હવે જમા દઈ દો. હવે આપણે અહીંયાથી નીકળશું રાપરથી ને અત્યારે વાગ્યા છે સાડા દસ બરાબર. ધીમે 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 જવાનું છે, ટ્રાફિક નડશે તો થશે મોડું, અને જો નહીં નડે તો ટાઈમ ટુ ટાઈમ પહોંચી જશું. પણ હવે રસ્તે રસ્તે આખા રસ્તે જોતા જાય કે કેમ કેમ રહે છે આખો રસ્તો ને આખી જર્ની. મિત્રો આપણે રાપરથી નીકળ્યા હતા ને અત્યારે કેટલા વાગ્યા છે ખબર? કેટલા વાગે નીકળ્યા એ કંઈ ખબર નથી. અત્યારે એક વાગ્યો છે ને આપણે મોરબી ટપી આવ્યા છે. આજે તો ઘણી બધી છે એ ગાડી સ્પીડથી હાલી છે અને અત્યારે એક જગ્યાએ નાસ્તો કરવા ઊભા રહ્યા છે. મારી નાસ્તો કરવો હોય ને, હાલો હાલો. આપણે મોરબીની બાજુમાં થોડું નાસ્તો પાણી કર્યા ને પછી ત્યાંથી નીકળી ગયા હતા. અત્યારે વાગ્યા છે કેટલા ખબર? દેખાય તો જોઈ લો, બે ધ્યાન છે, આપણે ખબર પડશે નહીં. ચાર ને વીસ થઈ છે અને પહોંચી ગયા જુનાગઢ. ગરવો ગઢ ગઢ ગિરનાર, ગરવો ગઢ ગિરનાર દેખાય છે. પાણી વગરનું મોં હુકાય છે, બીજું કાંઈ નહીં. હમણાં ક્યાંક પાણી પીએ. બાકીમાં થાક્યા નહીં ને? હે તમને કહું, થાક્યા નહીં?
મને મને કે નહીં થાકી નહીં તો
હા, થાક્યા નહીં ને? તો બસ હમણાં
ઘેર કામ એટલે કરીએ તો થાય કે હું ભાઈ.
હવે અહીં તો બે આવવાનું છે કા?
હા,
એ વાત સાચી, એ વાત સાચી. પણ આમ શું છે, કામ કરતા હોય ને માણસને બેઠે બેઠે થાક ઘણો લાગે, એટલે પૂછું. અમે પગ પગ ને રહી જાય, સમજ્યા?
એ પગ રહી જાય એ વાત હશે.
બરાબર. બાકી
આગળ પાછા કર્યા કરો તો ન વાંધો આવે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. હા હા. બાકી હવે અહીંયાથી એવો ફર્સ્ટ ક્લાસ રસ્તો આવ્યો છે, કેમ કે જે રસ્તો નબળો હતો એ હાલ્યો ગયો છે, બરાબર. અને આજે ભગવાનની દયાથી ન ટ્રેનની ફાટક નડી, ન કોઈ ટ્રાફિક નડી, અને એકદમ આરામ આરામથી આપણે જુનાગઢ સુધી પહોંચી ગયા છે. અને જો હવે આમને એમ રસ્તો ક્લીન રહે, કોઈ બીજી તકલીફ ના પડે, તો મારું માનવું એવું છે કે છ વાગ્યા પહેલાં આપણે ઘરે પહોંચી જશું. હજી અહીંયાથી દોઢસો કિલોમીટર દોઢસો કિલોમીટર તો બાકી જ છે, પણ છતાં આવો રસ્તો હોય તો પહોંચી જશું ઘરે છ વાગે. આપણે જુનાગઢથી મતલબ જુનાગઢ ગયા તો નહોતા, જુનાગઢ બાયપાસેથી હવે કેશોદ આવવાનું થયું છે, બરાબર. અને આવ્યું ટોલ નાકું. ટોલ નાકું આવે ને એટલે ઘણા બધા માણસો ભડકે, એનું કારણ શું છે મને ખબર નહીં. કામાં એવું થાય ને ટોલ નાકામાં શું છે એવું કાંઈ મને તો ખબર નહીં પડતી. કે આમ હોય ને કે હું રસ્તે નહીં જાઉં ભાઈ, અહીંયા તો બે ત્રણ ટોલ નાકા આવે છે ને ત્રણ ચાર ટોલ નાકા આવે છે ને, ટોલ નાકાથી માણસ બીઆય કેમ? એ તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરજો, નહીંતર એનું સોલ્યુશન હું આપી દઉં તમને કે પાસ કઢાવી લેવાનો. એટલે આપણે એમ એમ થાય કે આવવા જ દો ટોલ નાકા, તમે આવવા જ દો, <laughs> એવું થાય. નહીં તો ત્રણસો પૂરા ન થાય વર્ષે, સમજ્યા? એટલે પાસ કઢાવી લેવાનો. એટલે આ ટોલ નાકાની બીક છે ને એ આપણા મનમાંથી અને આપણા શરીરમાંથી નીકળી જાય હાવ, હંમેશા હંમેશા કે લીએ. સાચી વાત ને માં?
પણ એમ કે નહોતા ને આવું છું ને એટલે એમ થાય કે
પેલા મફત હાલતું નહીં?
હા, એટલે માણસને એમ બીક લાગે.
બરાબર બરાબર. માણા પણ ઘણા બીઆય હો.
હા.
ખોલ ખોલ લે ભાઈ બંધ, હવે પાસ છે અમારે કને. સિસ્ટમ સ્લો છે, ખોલી તો ગયું. ભાઈ ખાસ કોમેન્ટ કરજો કે માણા બીઆઈ કેમ છે આ ટોલ નાકાથી. મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે ગાડીમાં હતા અને ઘણા દિવસ હતો, પણ સીધી પડી ગઈ છે રાત. અને ક્યાં આવી ગયા ખબર? હાવજ પાસે. વચ્ચે એક જગ્યાએ જમણવારમાં હતા, પણ શું મોડું થઈ ગયું, પણ પહેલાં મેં કીધું અહીંયા આવવું પડશે, એ નજીક લઈ આવો નજીક. હવજ મોટો થઈ ગયો છે હવે. એ હવજ યુગ દીકરા, આમ જો આપણી ફેમિલી બોલાવા હતું ને. હે યુગ, યુગ દેખાય બરાબર?
મને થયું કે પહેલાં હું અહીંયા જઈ આવું ને પછી જાઉં ઘરે, કારણ કે આપણે બધું આનું યુગના મામાનું ઘર ને આપણું ઘરનું બધું ગામમાં ને ગામમાં જ છે. ઘણી ઘણું દૂર જવાની જરૂર કોઈ છે નહીં. એટલે સૌ પ્રથમ તો આવી ગયા આપણે યુગ પાસે, થોડી વાર રમાડી લઈએ અને પછી જઈએ આપણા ઘરે. મિત્રો, આપણે કાનુડા પાસેથી પછી આવી ગયા ઘરે ને ઘરે આવતા આવતા ઘણું બધું મોડું થઈ ગયું છે, બધા સૂઈ ગયા છે. ભાઈ ગાડી કરી નાખી પાર્ક. અને હવે આજનો વ્લોગ અહીંયા સુધી રાખશું. હવે કાલથી આપણે ઘરના વ્લોગ બે ત્રણ દિવસ જોશું, બરાબર? તો જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળી કાલનો વ્લોગ સાથે.